અને મારા ધામમાં આવ્યા પછી એવો અનુભવ છે કે જે 15 15 20 20 વર્ષથી દારૂ પીતા હતા ને, એ મારા ધામમાં આવીને એક બે રવિવારમાં દારૂ કાયમ માટે છોડી દીધો. એનું કારણ શું છે? એનું કારણ તો કંઈક હશે ને. મારી કૃપા તો સજ, મારો પ્રભાવ તો સજ, પણ છે ને દારૂડિયાને દારૂ એટલે નશો કરતો હોય કે ચિંતામાં રહેતો હોય, બહુ ટેન્શનમાં બહુ રહેતો હોય, ગમ ભૂલાવા જાત ગીતો ગાય જાત જાતના, ગમે તે ગમે તે કારણ એનું મૂળ ટેન્શન હોય, એટલે ટેન્શન ને ભૂલાડવા, ઊંઘવા માટે એ વ્યસન કરે. પણ દારૂની નશામાં જે વ્યસન, જે આનંદ આવતો હોય અને નશો લાગતો હોય, એના કરતા હું અમૃત પીવડાવું, એના કરતા વધારે નશો કરાવું તો દારૂ યાદ આવે?